આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓ માટે મનોવિજ્ઞાનના પ્રશ્ન પૂછાય છે, તો એ અંતર્ગત પ્રોબેશન ઓફિસરનો નવો સિલેબસ જાહેર કરવો કર્યો છે. તો એના અંતર્ગત મનોવલણ પરિવર્તનના અવરોધો જે છે તો એની વિસ્તૃત ચર્ચા કરીશું. આ વિડીયો નંબર પાંચ છે, એટલે અગાઉના વિડીયો તમે ન જોયા હોય તો જોઈ લેવા વિનંતી. એ ઉપરાંત જે વિદ્યાર્થીઓનું મનોવિજ્ઞાન છે એવા વિદ્યાર્થીઓ માટે GSET અને યુજીસી નેટ માટે આ વિડીયો અગત્યનો સાબિત થશે. તો પ્રોબેશન ઓફિસર માટે મનોવિજ્ઞાનના થિયરી બેઝ વિડીયો અને એમસીક્યુ બેઝ વિડીયો પણ ભણાવ્યા છે, એટલે તમે એ વિડીયો ન જોયા હોય તો પ્લેલિસ્ટમાંથી તમે એ વિડીયો જોઈ શકો છો. તો આજના વિડીયોમાં જોઈએ મનોવલણ પરિવર્તનમાં અવરોધો. તો અગાઉના વિડીયોમાં આપણે જોયું હતું એ અંતર્ગત નિષેધક મનોવલણમાં પરિવર્તન લાવવું વ્યક્તિ, સમાજ કે રાષ્ટ્ર માટે જરૂરી છે, કે જે મનોવલણો નિષેધક છે એવા મનોવલણોમાં પરિવર્તન લાવવું જરૂરી છે. શા માટે નિષેધક મનોવલણો જોવા મળે? તો કોઈ ખોટી માન્યતા હોય, અપૂરતું જ્ઞાન હોય, અથવા તો કોઈ વિચારધારામાં મતભેદ થતા હોય યા આંતરક્રિયા નહીં થતી હોય, તો એવા કારણસર નિષેધક મનોવલણ જોવા મળે છે. તો એ માટે નિષેધક મનોવલણમાં પરિવર્તન લાવવું વ્યક્તિ, સમાજ કે રાષ્ટ્ર માટે જરૂરી છે. ઘણા બધા પ્રયત્નો સતત ચાલુ રહેતા હોવા છતાંય કેટલીક વાર પરિવર્તન ઝડપી અને અસરકારક બનતું નથી. કે જે નિષેધક મનોવલણો છે તેમાં પરિવર્તન લાવવા માટે ઘણી બધી મહેનત કરવામાં આવે છે, છતાં પણ અસરકારક બનતા નથી. મનોવલણ પરિવર્તનમાં કેટલાક પરિબળો અવરોધક બને છે કે જેના કારણે મનોવલણ જે થાય છે તો મનોવલણમાં પરિવર્તન થવામાં અવરોધ ઉત્પન્ન કરે છે, તેની પણ સમજૂતી મેળવવી જરૂરી છે. તો એવા અવરોધક પરિબળો કયા કયા છે? તો મનોવલણની પ્રબળતા, મનોવલણની જટિલતા, મનોવલણની અગત્યતા, મનોવલણમાં આંતરસંબંધ અને મનોવલણની ઉપયોગિતા. તો આટલા જે અવરોધો છે તો એના કારણે મનોવલણમાં પરિવર્તન શક્ય નથી. સૌપ્રથમ છે મનોવલણની પ્રબળતા, મનોવલણની જટિલતા, મનોવલણની અગત્યતા, મનોવલણમાં આંતરસંબંધ અને મનોવલણની ઉપયોગિતા. તો ફર્સ્ટ જોઈએ મનોવલણની પ્રબળતા. તો ઘણા લાંબા સમય સુધી કોઈ વલણ ચાલુ જ રહે તો તેનું દ્રઢીકરણ થતાં તે વલણ વધુ મજબૂત બને છે. દ્રઢીકરણ એટલે કે લાંબા સમય સુધી મજબૂત રહેવું અથવા તો મજબૂત થવું. તો ઘણા લાંબા સમય સુધી કોઈ વલણ ચાલુ જ રહે તો તેનું દ્રઢીકરણ થતાં તે વધુ પ્રબળ બને છે. આવા વલણમાં પરિવર્તન કરવું કઠિન છે. બીજી રીતે સમજવું હોય, વર્ષોથી કોઈ વૃક્ષ ઊભું હોય, હવે વૃક્ષના થડમાં આપણે કંઈ ચેન્જ કરવો છે તો એ થઈ શકે? નહીં થઈ શકે. શા માટે? તો એ લાંબા સમય સુધી મજબૂત થઈ ગયું છે, તો એના કારણે એમાં આપણે ચેન્જીસ નથી કરી શકતા. પરંતુ કોઈ કુમળું છોડ હોય તો એને આપણે જેમ વારવું હોય તો એ વળી શકે છે. શા માટે? તો એ મજબૂત નથી થયું એટલા માટે. તો એ જ રીતે મનોવલણમાં પણ એવું જોવા મળે છે કે દ્રઢીકરણ થઈ ગયું હોય, મજબૂત બની ગયું હોય તો એ વલણ વધુ પ્રબળ બને છે. આવા વલણમાં પરિવર્તન કરવું કઠિન બને છે. તેવી જ રીતે કેટલાક મનોવલણો ખૂબ જ આત્યંતિક હોય તો તેમાં પરિવર્તન કઠિન બને છે. ફોર એક્ઝામ્પલ, પશ્ચિમી સંસ્કૃતિનો સતત મારો ચાલુ રહેવા છતાં આજે પણ હજી ભારતીય પરંપરાના પહેરવેશ, ખાવા પીવાની રીત કે રીત રિવાજોમાં આમૂલ પરિવર્તન આવી શક્યું નથી. એટલે કે વિદેશની સંસ્કૃતિનો સતત મારો ચાલુ રહ્યો છે, એટલે કે સમયની સાથે પશ્ચિમી સંસ્કૃતિના પણ રીત રિવાજો આપણામાં જોવા મળે છે, છતાં પણ ભારતના જે મૂળ અથવા તો જૂના કહી શકાય એવા રીત રિવાજો, ફોર એક્ઝામ્પલ ભારતીય પરંપરાના પહેરવેશ, ખાવા પીવાની રીતભાત કે રીત રિવાજોમાં હજી પણ આમૂલ પરિવર્તન શક્ય નથી. શા માટે? તો એ બધું જે છે તો એ પ્રબળ છે અથવા તો દ્રઢીકરણ થઈ ગયું છે, મજબૂત થઈ ગયું છે, તો એના કારણે એમાં પરિવર્તન થતું નથી. અમેરિકામાં નિગ્રો અને ગોરાઓ, એશિયામાં ભારત અને પાકિસ્તાનના લોકોમાં એકબીજા પ્રત્યેના વલણોમાં પરિવર્તન જોઈએ એવું હજી આવ્યું નથી, કારણ કે આ પ્રકારના મનોવલણો ખૂબ જ પ્રબળતા ધરાવે છે. એનું એક્ઝામ્પલ લેવું હોય તો ભારત પાકિસ્તાન વારંવાર સરહદ ઉપર લડાઈ ઝઘડા થાય છે, તો એના કારણે પાકિસ્તાન અને ભારત વચ્ચેના જે પણ કોઈ વલણો છે તો એમાં પરિવર્તન થવું જોઈએ એ નથી થતું. ત્યારબાદ છે મનોવલણની જટિલતા. તો મનોવલણ ઘડતરની પ્રક્રિયા જટિલ છે, કારણ કે કોઈ પણ મનોવલણ ઘડતર માટે કોઈ એક જ પરિબળ જવાબદાર હોતું નથી, પરંતુ અનેક પરિબળોની અસર મનોવલણ ઘડાય છે. માટે આવા જટિલ મનોવલણમાં પરિવર્તન કરવાની પ્રક્રિયા અસરકારક બનતી નથી. તો મનોવલણ પરિવર્તનમાં અવરોધક પરિબળ બીજું છે મનોવલણની જટિલતા. તો મનોવલણ ઘડતરની પ્રક્રિયા જટિલ છે, કારણ કે કોઈ પણ મનોવલણ ઘડતર માટે કોઈ એક જ પરિબળ જવાબદાર નથી, ઘણા બધા પરિબળ હોઈ શકે છે. ફોર એક્ઝામ્પલ, અપૂરતી માહિતી હોય, શિક્ષણનો અભાવ જોવા મળે છે, અથવા તો સાચી માહિતીનો અભાવ જોવા મળે છે. તો ઘણા બધા ઘણા બધા પરિબળો હોઈ શકે છે, પરંતુ અનેક પરિબળોની અસરથી મનોવલણ ઘડાય છે. માટે આવા જટિલ મનોવલણમાં પરિવર્તન કરવાની પ્રક્રિયા અસરકારક બનતી નથી. બાળ લગ્ન અને દહેજ પ્રથા જેવા સામાજિક રીત રિવાજોને દૂર કરવાના આપણા સૌના અથાગ પ્રયત્ન છતાં સમાજની જટિલ માન્યતાના કારણે આજે પણ આપણે આવી પ્રથાઓથી સંપૂર્ણ મુક્ત થઈ શકતા નથી. તો એનું કારણ છે મનોવલણમાં જટિલતા જોવા મળે છે. ત્યારબાદ મનોવલણની અગત્યતા. તો દરેક માનવીના જીવનમાં જુદા જુદા સમયે જુદી જુદી બાબતો અગત્યતા ધરાવે છે, એટલે કે દરેક વ્યક્તિમાં અલગ અલગ સમયે અલગ અલગ જે બાબતો છે તો એ અગત્ય ધરાવે છે. કોઈ વખત કોઈક એ જરૂરિયાત છે તો એનું પ્રમાણ અથવા તો અગત્યતા ઓછું હોય, તો એ સમયે કોઈ બીજી જરૂરિયાતનું પ્રમાણ અથવા તો અગત્યતા વધારે જોવા મળે છે.
માનવી પોતાની જરૂરિયાતની અગત્યતાને ધ્યાનમાં રાખીને વર્તન કરે છે, એટલે કે એના માટે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહી શકાય એને વધારે પ્રાધાન્ય આપે છે. ફોર એક્ઝામ્પલ, કોઈ વ્યક્તિના જીવનમાં તેના કોઈ એક મિત્રનું ખૂબ જ મહત્ત્વ હોય, તે મિત્રની તેને અનિવાર્ય જરૂરિયાત લાગતી હોય, તેવા સંજોગોમાં તે મિત્રમાં કેટલીક બાબતોને જે ન ગમે તેવી નકારાત્મક હોવા છતાં પોતાના તે મિત્ર પ્રત્યે વલણ ઉત્પન્ન કરી તેની મિત્રતા તોડી શકતી નથી. એટલે કે કોઈ પણ વ્યક્તિ, વસ્તુ હોય એ જો આપણા માટે ખૂબ જ અગત્યની હોય તો એમાં રહેલી આપણે જે નકારાત્મક બાબત છે એને પણ આપણે એને અવગણીને આપણે એને મહત્ત્વ આપીએ છીએ અથવા તો એની સાથે મિત્રતા અથવા તો સંબંધો રાખીએ છીએ. તો મનોવલણ પરિવર્તનમાં અવરોધક એક પરિબળ છે. તો મનોવલણની અગત્યતા એટલે કે જો એ મનો કોઈ વસ્તુ યા વ્યક્તિ આપણા માટે ખૂબ જ અગત્યની છે તો એનામાં રહેલા દુર્ગુણો હોય યા એના નકારાત્મક પાસાઓ હોય છે તો એને પણ આપણે અવગણીને એને એની સાથે સંબંધ રાખીએ છીએ. ત્યાર પછીનું પરિબળ છે મનોવલણમાં આંતરસંબંધ. તો કેટલાક મનોવલણો જટિલતાના કારણે સંપૂર્ણ સ્વતંત્ર હોવાના બદલે એકબીજા સાથે આંતરસંબંધિત હોય છે. આવા એકબીજા સાથે આંતરસંબંધિત મનોવલણમાં પરિવર્તન કરવું કઠિન બને છે. આવા મનોવલણનો એકબીજા સાથેનો આંતરસંબંધ એકબીજા પ્રત્યે વલણને દ્રઢ કરે છે, એટલે કે મજબૂત કરે છે, તેથી તેમાં પરિવર્તન લાવવામાં અવરોધ ઉત્પન્ન કરે છે. ફોર એક્ઝામ્પલ, કોઈ યુવક કે યુવતી પોતાની જ જ્ઞાતિ, ધર્મ અને સમાજ સમાન સંસ્કૃતિ ધરાવતી વ્યક્તિના પ્રેમમાં હોય અને એકબીજા સાથે પ્રેમ લગ્નથી જોડાવા માંગતા હોય ત્યારે તેમને પ્રેમ લગ્ન ન કરાય, મા બાપ જ્યાં શોધે ત્યાં લગ્ન કરાય એવું સમજાવવાના પ્રયત્ન કરવામાં આવે તો પ્રેમ લગ્ન વિરુદ્ધ વલણ ઉત્પન્ન કરવામાં સફળતા મળતી નથી, કારણ કે પોતાની પસંદ વ્યક્તિ પ્રત્યેના પ્રેમનું આકર્ષણ, જ્ઞાતિ, ધર્મ, સંસ્કૃતિ વગેરે પરિબળ પણ તે જ વ્યક્તિ સાથે લગ્ન કરવામાં વિધાયક પ્રબલન પૂરું પાડે છે. માટે તે વ્યક્તિ પ્રેમ લગ્નની બાબતમાં ફેરફાર કરવા માટે તૈયાર તૈયાર થશે નહીં, કારણ કે લગ્ન પ્રત્યેના વલણો જ્ઞાતિ, ધર્મ, સંસ્કૃતિ પ્રત્યેના વલણો સાથે આંતરસંબંધિત છે, એટલે કે એકબીજા સાથે સંકળાયેલા હોય તો પણ મનોવલણમાં પરિવર્તન આવતું નથી. તો મનોવલણ પરિવર્તનનું એક અવરોધક પરિબળ છે મનોવલણમાં આંતરસંબંધ. ત્યારબાદ છે મનોવલણની ઉપયોગિતા. તો કેટલીક વ્યક્તિ, વસ્તુ, પરિસ્થિતિ, બનાવ કે ઘટના પ્રત્યેના વ્યક્તિના વલણો કોઈ વ્યક્તિ માટે ખૂબ જ ઉપયોગી અને કારગત હોય, જે વ્યક્તિની અન્ય જરૂરિયાતો માટે પોષક હોય, ત્યારે મનોવલણની ઉપયોગિતા મનોવલણ પરિવર્તનમાં અવરોધક બને છે. એટલે કે મનોવલણમાં કેટલીક બાબતો ઉપયોગી હોય તો પણ મનોવલણમાં પરિવર્તન થતું નથી. ફોર એક્ઝામ્પલ, કેટલાક લોકોના કોઈ ધર્મ, ધર્મગુરુ, રાજકીય પક્ષ કે વિશિષ્ટ વ્યક્તિ પ્રત્યેના તેમના મનોવલણો તેમને ઉપયોગી થતા હોય કે કોઈ સમુદાયમાં પદ, પ્રતિષ્ઠા, મોભો અપનાવતા હોય, સત્તાની લાલસા જગાવતા હોય, ત્યારે તે વ્યક્તિ, ધર્મ, ધર્મગુરુ કે પક્ષ વિશે ઘણી બધી સત્ય માહિતી તેમના વિરુદ્ધમાં જાહેર થાય છતાં પોતાનું તેમના પ્રત્યેનું વિધાયક વલણ બદલવા તૈયાર હોતા નથી. એટલે કે કોઈક વ્યક્તિ પ્રત્યે યા કોઈ પક્ષ યા કોઈ ધર્મ પ્રત્યેની ખોટી માહિતી અથવા તો કંઈક ખોટી માહિતી હોય છતાં પણ આપણે એને સાચી માહિતી આપીએ છતાં પણ વ્યક્તિ એ મનોવલણમાં પરિવર્તન નથી કરતી. શા માટે નથી કરી શકતી? તો વ્યક્તિ ધર્મ, ધર્મગુરુ કે પક્ષ સાથે જોડાયેલી હોય યા સમૂહ કોઈ સમુદાયમાં પદ, પ્રતિષ્ઠા, મોભો અપનાવતી હોય, સત્તાની લાલસા જગાવતી હોય, તો એવી બાબતો અંગે આપણે સાચી માહિતી આપીએ છતાં પણ વ્યક્તિ પોતાના મનોવલણ પરિવર્તન કરવા તૈયાર હોતી નથી. તો મનોવલણ પરિવર્તનનું એક અવરોધક પરિબળ છે મનોવલણની ઉપયોગિતા. તો આજના વિડીયોમાં આપણે મનોવલણમાં પરિવર્તન લાવવામાં જે પણ કોઈ અવરોધક પરિબળો છે તો એમાં આપણે પાંચ પરિબળો જોયા: મનોવલણની પ્રબળતા, મનોવલણની જટિલતા, મનોવલણની અગત્યતા, મનોવલણમાં આંતરસંબંધ અને મનોવલણની ઉપયોગિતા. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.